જો હાલો, આપણે તો વાડી આવી ગયા છે. રામ રામ ને જય માતાજી. અને જો ડોલે ભરી લીધી આપણે. ખાતરે ભેરવી નાખ્યું છે વાડીને, ભેરવીને એટલે ઓલી વાડીએ, અને હવે ખાતર નાખવાનું ચાલુ કામ કરી દેવાનું.
તો અત્યારે આપણી વાડીનો કપા આવો કંઈક દેખાય છે. હવે તો કંઈક ગમે એવો થઈ ગયો કા, નહીતર ગમતો નતો.
ગમે હવે થઈ જાય.
હાથી આપણે હાંકવા આવ્યા ને ત્યાં
વરસાદ આવે તો સારો કપા થાય.
વરસાદ આવે ત્યાં જ સારો થાય. જો આ બાજરા વાળું છે પડું, અને અત્યારે જો આપણો કપા આવો દેખાય છે, બહુ મોટો તો નથી ને બહુ નાનો નથી. અને જો આને ડોલ ચાલુ કરી દીધી ખાતર નાખવાની, અને આપણે હવે ડોલ ઉપાડવાની બાકી છે. તો આપણે ડોલ ભરાઈ જઈ કમ્પ્લીટ. અને જો વાહડો છે મસ્તીનો, અને કપા એ ઓલીવાળી જેવડો જ થઈ ગયો છે. પહેલાં તો નાનો લાગતો પણ હવે તો ઘણો બધો મોટો લાગે છે. અને વરસાદ એ સારો થઈ ગયો, બે વાર થઈ ગયો, કાલે અમારે આવી ગયો. આજે ગરમી ફૂલ છે, હવે શું થાય. અત્યારમાં જો વાદળા નીકળી ગયા, ફટાફટ નીકળવા માંડ્યા છે. અને નીંદાઈને ચોરાઈને કમ્પ્લીટ થઈ ગયો, પણ હવે ક્યાંક ક્યાંક ખડ દેખાવા માંડ્યું પાછું. પણ હવે થોડી ખરાબ થાય તો આપણે પાછું ટ્રેક્ટર હાંકી અને પાછું થોડું થોડું નીંદી નાખશું. તો અત્યારે આપણે જે કામ કરવાનું એ પહેલાં ફટાફટ આપણે કામ ચાલુ કરી. અને તો અત્યારે તો ગરમી ભૂકા બોલાવે. તો બધાને રામ રામ, જય માતાજી મિત્રો. તો જો આજે કપામાં ખાતર નાખવાનું ચાલુ કરી દીધું છે અને અડધું પડધું નાખી પણ દીધું છે. અને હવે અડધા કપામાં નાખવાનું બાકી રહ્યું છે. પણ જો પરસેવો એટલો વળી ગયો છે, શર્ટ આખો પલળી ગયો છે. અને કાલે વરસાદ આવ્યો હતો અમારે, અને પરમ દિવસે તો ભૂખા જ બોલાયા હતા. અને કાલે એવું જ હતું, પણ આ હુંરા બધે પાણી કાઢી નાખ્યા. અને આજે ગરમી ઘણી બધી છે. લગભગ તો આ ખાતર નાખીને ત્યાં લગભગ વરસાદ ચાલુ જ થઈ જશે. અને જે ઓલી વાળીએ પણ અમારે કપામાં ખાતર નાખવાનું બાકી છે. જો હવે જોઈએ હવે શું વાતાવરણ આજનું કલાક પછીનું કેવું રહે. તો અત્યારે તો આપણે ખાતરની ડોલ ભરી છે ને આપણને જો પરસે વૈરો તો એટલે આપણે શેઠે આવીને ઘડીક હેઠા બેસી ગયા. અને આમ ખાતર નાખવાનું આપણે ચાલુ જ છે. અને હવે કપા જો એક ધારો થઈ ગયો, મસ્તીનો થઈ ગયો છે. અને આવડો આવડો કપા થઈ ગયો છે. હવે કપામાં વાંધો નથી. આપણે કપામાં હમણાં ઓલા વરસાદે ખાતર નાખી દીધું હતું અને આ વરસાદે પણ આપણે ખાતર આમાં નાખી દીધું હતું. અને હવે અમારે થોડીક ઢોરાની રંજાડ છે, કંઈક આડેપો કરવાનો હોય, જો આ ટાઈમ મળે તો ભલે આજ કરશું, અને નહીં તો પછી કાલે કરશું. તો જો ટ્રેક્ટર હાંકી હાંકીને મોસમનો સાથે ખાંડો કરી નાખ્યો, કારણ કે ટ્રેક્ટરની વારખોટ થાય એટલે એવું તો થોડુંક નુકસાન થાય ગમે એમ કરી દે. અને જો બાજુમાં ઢોર આવી ગયા હતા કાલે, બાજુમાં વાયો ભીંડો અને બાજરો હતો, એમાં જો રોટાવેટર હાંકીને મૂક્યું. આપણે આની હાર બાજરો વાયો તો એમાં આપણે આ કપા છે આવડો, એક જ દિવસે વાવ્યા હતા બધાય.
અને ઓલા કપાવાળો રહ્યું એ આપણે હારે જ વવાણું હતું બાજરામાં, એ આપણે મોર હતા એક દિવસે, તોય આપણે જો અત્યારે કપામાં આવડો કરી નાખ્યો, ફૂલ ખટકો રાખ્યો એટલે થયું બધું, નહીંતર તો કાંઈ થાય નહીં. જો Umesh આવ્યો તો બધા લીમડા કાપી નાખ્યા, હુંહરે હુંહરા લીમડા હેઠ કપા પૂરો થાય ત્યાં લગી, અને બધાય પાછા પાંગરી ગયા. અગોસર બહુ થઈ ગયું હતું એટલે ઉમેશને મોકલો હતો કે તું ઝાડ વારવા કરી નાખી અહીંયા, એટલે અમથા નડે છે. અને વાદળા જો આવા થઈ ગયા અત્યારે. અહીં લગ ખાતર નાખી દીધું અને આ ભાગમાં જે બાકી છે. અને ગરમી આજે ઘણી બધી છે. અને કપા હવે જો હવે થોડે બાજી ગયો કહેવાય. અને હજી કપામાં કાંઈ એવું ખાસ રોગ કે એવું કાંઈ દેખાતું નથી, આવું બધું છે.
હું આવું બોલું. હાલો જો બધા ખાતર નાખવા. હવે જો આપણે ખાતર નાખવાનું શરૂ કરી દીધું એટલે અડધામાં નાખી દીધું છે. ઓલી બાજુ મોટામાં મારી મમ્મી નાખી છે અને નાના સામાં હું નાખું છું. મોટામાં તો મને મજા ન આવે એટલે હું નાના નાના સા છે એમાં મેં ખાતર નાખ્યું અને મોટામાં મારી મમ્મી નાખી ખાતર. તો આપણે આજે જો વાડી રવિવાર છે અને આજે રવિવારની રજા છે. તો આજ તો જો ગોયરવાનું જાગરણ છે, આજ છેલ્લો દી છે ગોયરવાનો અને મંગળવારે શંકર બાપાનો છેલ્લો દી છે. એટલે જો આપણે તો આજે ખાતર નાખવા વી વાડીએ અને કાલ તો સ્કૂલ ભેગા હવાય રે. અને આપણે ખાતર નાખી અડધામાં નાખી દીધું. ઓલી બાજુ જો મારી મમ્મી નાખે છે.
પમદી કપા બુડી ગયો તો
આ બધો બુડી ગયો તો
અત્યારે જો વરસાદ આવ્યો થઈ ગયો પાછું.
ખતમ. હવે આપણે ડોલ જઈ ભરવા. હવે આપણે ડોલ ભરી આવી.
તો ફેમિલી અત્યારે જો આપણે ખાતર નાખતા હતા અને ફટાફટ ખાતર નાખી દીધું અને ઉષા વહી ઘરે, અને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. અને જો મરચીના કેરા માંડ માંડ હુકાણા હતા અને કપામાં માંડ માંડ હુકાણું હતું, પાછું કપામાં ભરાઈ ગયું અને એક રહ થઈ ગયું છે. અને અત્યારે જો પૂરું પૂરું દેખાય અને મસ્ત મજાનો વરસાદ પણ એવો આવી ગયો છે. ને આને જો ખાતર નાખવાનું હતું નાખી દીધું ખાતર અને થઈ ગયા નવરા.
જો આપણે ખાતર નાખી નવરા થઈ ગયા તા વરસાદ આવી ગયો અને ઉસાવે ઘરે ને આપણે ઘરે જ આવશું, પણ મેં ભેંસને પાતા દે અને નીર નાખતા દે, પછી આપણે આવું જ નહીં. 5 તો વાગી ગયા.
તો આ લગાતાર ત્રીજો દિવસ છે વરસાદ આવ્યો એનો,
હા, કાલે આવી ગયો તો એક રેડું આવું ના આવું કાલે.
અને પરમદી તો ઘણો પીડ્યો.
અરે પમદી હું વાડી હતી ને ત્યાં Umesh આવ્યો કે વળી મને બીક લાગતી હતી, રૂડતો હતો અને વીજળી થતી હતી ને બહુ બીક લાગતી.
હા, છેલ્લે છેલ્લે પછી ગાજવીજ ચાલુ થઈ ગયું હતું.
પછી Umesh આવી ગયો તે અમે આવીને બેઠા ખાટલો ટારે ને પાણીનું પડું ભરાઈ ગયું, આખો કપાય નથી દેખાતો. આજ તો જો દેખાય.
તો અત્યારે આપણા જો કપામાં પાછું પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું છે ને આજે જો ઉષા બરોબર ઘરે પહોંચી છે.
અને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. અને જો બકાલા ને કેરા અને જો બાજુમાં ઓલો કપા રહ્યો છેટે, એમાં જો ભરાઈ ગયા. અને આપણે આ એ ખાતર નાખતા, એ જુવારમાં ખાતર નાખતા અને આપણે આ કપામાં ખાતર નાખતા હતા.
એ ખાતર નાખતા હતા
અને એક ધારો ત્રીજો દિવસ થઈ ગયો આમ. તો ભેંસને નાહવાની પણ મજા આવે. આપણે જેમ નાખતા એમ ઢોરાને જો નાહવાની પણ મજા આવે. અને આલી બાજુ જો મસ્ત મજાનો પાણી હાલ્યું જાય હરું હરું. ટ્રેક્ટર અડધું પડતું પલળી ગયો હોય, અહીંયા અંદર લેવાનું છે, પણ ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે વળી અંદર લઈ આવ્યા ડેલામાં. અને જો અહીંયા અડધા ડેલા લગી તો વાસેટ આવે છે. અને આજે પણ એક ધારો વરસી રહ્યો છે. તો ફેમિલી, હવે જો અમારે વરસાદની તો ત્રણ ત્રણ દિવસથી ધડબડાટી બોલે છે, કારણ કે એકાદા ટાઈમમાં આવી જ જાય.
હવે નિરાશ થઈ, વરસાદ થયો, વરસાદ થયો ને હવે નિરાશ આપણને થઈ ગઈ.
હવે નીરજ થઈ જશે. અને હવે જો જમીને આપણી ઠંડી ટાઢી પડી જાય એમ.
હવે વરસાદ થઈ આપણે શું કે નીંદી રહ્યા હતા અને ત્યાં મોકે વરસાદે થઈ ગયો અને ખાતરે આપણે નાખી લીધું તો વરસાદ થઈ ગયો.
વરસાદ થઈ ગયો, આજ માંડ માંડ ખાતર નખાણું.
તો કીધું હવે નવરા થઈ ગયા અને હવે વરસાદ એમ તો હજી નાખવાનું છે, પણ આખી ખેતર જાહેરમાં પણ હજી કીધું થોડાક
હવે ખેતરોમાં પછી નાખી તો હાલશે, કારણ કે આપણે જે મેન વસ્તુ કપામ નાખવાનું, જો કપામ નખાઈ ગયું એટલે સારું કહેવાય. અને અમે ઓલી વાડીએ ગયા હતા સવાર કરે, આપણે એ વાડીએ ખાતર નાખી દીધું.
એ નથી
એ આ વિડીયોમાં આગળ આગળ બતાવી છે. તો જો વરસાદ હરવો પીડ્યો, હરવો હરવો. હવે કેટલી વાર આવે, હજી ઉઘાડ નથી થયો, પણ હરવો પડ્યો વરસાદ.
ધૂપ આવે એની મજા
જો કપાને ખાતર યુરિયા અને ડીએપી બે મિક્સ કરી અને આપણે નાખી દીધું.
ઓગળી ગઈ.
ખાતર ઓગળી ગયું, કારણ કે જો ખાતરમાં તો એવું હોય, તરત વરસાદ આવે એના કરતાં વળી ઓછો વરસાદ આવે તો ખાતર લાગી જાય, પણ બહુ ઝાઝો વરસાદ આવે તો ખાતર નિષ્ફળ જાય. એટલે એ તો જે આપણે લાગવાનું લાગી જશે, નસીબમાં એવું લાગી જાય. બાકી તો નકર જમીન ખેંચાતી હોય ને એમ ખાતર નાખ્યું તો વધારે સારું. હવે જો આમ પાછો વરસાદ ધબડાટી મળ્યો બોલાવા, આપણે હરવો પીડ્યો અને આગળથી જો આમથી જ હાલ્યો આવે છે. અને પાછો વરસાદ થઈ ગયો ચાલુ. આવું છે બધું. ફરી દીધું પાછું. અને હવે 5 જેવો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણે જો વરસાદ તો ચાલુ છે, હવે કાંઈ બીજું કંઈ કામ થાય છે નહીં. ભેંસું ને નેણ પૂરું ને એવું બધું થાય છે, બાકી બીજું કામ તો કાંઈ થવાનું છે જ નહીં. તો હવે જો ઘરે જવાની આમ તો તૈયારી કરવાની છે, કારણ કે વરસાદ હવે લગભગ રહેશે નહીં. અને મારે આમ તો નાવું છે, નાવું નાવું કરતો કરતો ખાતર નાખીને કીધું પછી નાહી લે, કીધું ત્યાં વરસાદ આવી ગયો. તો હવે જો ઘરે જઈને નાવાનું થાય, અહીંયા નહીં મજા આવે. તો હવે હાલો ઘરે જવું છે.
કપડા લાયા ને અહીંયા જ નાઈ લો, અહીંયા જ નાઈ લો આમ બહાર ઘર કરતા વાડીએ વરસાદની મજા આવે.
કપડાં અહીંયા હે, મેં કીધું ઘરે જઈને નાવું છે. આ ટાઈટ કેવી હોય છે
ટાઈટ કાંઈ ન વાય, હવે આવા ગાંધ દેવા શું ટાઈટ વાય?
એ વાત એ સાચી, ઠંડી ન લાગવી જોઈએ. ગરમી આજ તો આખો દી ગરમી એવી હતી.
ગરમી કેવી હતી? આપણે તો નાયા હતા પૂનમ હતી, સવારમાં નાઈ લીધું.
તો મસ્ત મજાની જો હવે જાય અને કપા મસ્ત દેખાવા માંડ્યું. અને જો પાછા બધા
હવે જાય મોટી થઈ, હમણાં વાઢી
જાય અમને વાટે. જો કાલ પરમ દિવસે આમ નમાવી હતી અને આજ પાછી ઊભી થઈ ગઈ હતી ને, તો હવે આજ આમ નમે એવું દેખાય.
સારી આમનો વરસાદ આમ.
આમનો વરસાદ છે એટલે આમ નમે છે એવું દેખાય.